જુલાઈ 2024નું એફએમજીએલનું મેડિકલનું લિસ્ટ થયું છે. જુલાઈ 2024 FMGE મેડિકલનું જાહેર થયું પરિણામ. 35,819 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે ભર્યા હતા ફોર્મ. 33,000 જેટલા વિદ્યાર્થીઓએ આપી હતી પરીક્ષા. 7233 વિદ્યાર્થીએ માર્યું મેદાન. 27,297 વિદ્યાર્થીઓ પરીક્ષામાં થયા નાપાસ. FMGE મેડિકલનું પરિણામ CA કરતાં પણ નીચું રહ્યું. FMGE મેડિકલનું પરિણામ 20.19% રહ્યું છે. જુલાઈ 2024નું FMGE મેડિકલનું જાહેર થયું પરિણામ. 35,819 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે ભર્યું હતું ફોર્મ. 33,000 જેટલા વિદ્યાર્થીઓએ આપી હતી પરીક્ષા. 7233 વિદ્યાર્થીઓએ માર્યું મેદાન. 27,297 વિદ્યાર્થીઓ પરીક્ષામાં નાપાસ થયા છે. FMGE મેડિકલનું પરિણામ CA કરતાં પણ નીચું રહ્યું છે. FMGE મેડિકલનું પરિણામ 20.19% રહ્યું છે.